અમદાવાદ એસજી હાઈવે ખાતે આવેલા gujarat પ્રદેશ ભાજપ મીડિયા સેન્ટર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. પ્રદેશ વક્તા યમલ વ્યાસ દ્વારા દિલ્હી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ઈડીની નવ સમક્ષ બાદ કરાયેલી ધરપકડ મામલે પ્રતિક્રિયા આપતા આમ આદમી પાર્ટીને દંભી પાર્ટી ગણાવી હતી. પ્રદેશ ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે પત્રકારોને સંબોધન કરતા જણાવ્યું હતું કે આબકારી નીતિ અમલે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરાઈ છે. તેમણે આજે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જોકે અરજી ખારીજ થશે તેવું જણાવતા અરજી પાછી ખેંચી લીધી હતી. તેમણે લોકપાલ બિલ મુદ્દે બાર વર્ષ પહેલા અન્ના હજારે દ્વારા ભ્રષ્ટાચાર માટે શરૂ કરાયેલા આંદોલનને યાદ કરતા જણાવ્યું હતું કે અન્ના હજારે આંદોલનના દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર મુહિમ દ્વારા લોકોને જ વિશ્વાસ પ્રાપ્ત કર્યો હતો, એને ખૂબ મોટો ધક્કો પહોંચે તેવો ભ્રષ્ટાચાર અરવિંદ કેજરીવાલ અને તેમની દિલ્હી સરકારે કર્યો છે, જે વાતની ઈડી પાસે સાબિતી છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે ઈડીએ નવ વખત મોકલેલા સમન્સ સંપૂર્ણ અનાદર અરવિંદ કેજરીવાલે કર્યો હતો, જેથી તેમની ધરપકડ કરવાની ઈડીને ફરજ પડી હતી. પ્રદેશ ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે દારૂ આબકારી નીતિ વર્ષ બે હજાર બાવીસમાં બદલી મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો.
શરાબ નીતિ બે હજાર બાવીસમાં બદલી, એમાં જે કંઈ મોટો ભ્રષ્ટાચાર થયો છે એમાં સુપ્રીમ કોર્ટના રજૂ કરવામાં આવેલા રેકોર્ડ પ્રમાણે ત્રણસો ત્રીસ કરોડથી વધુની મની ટ્રેલ પણ મળી છે કે એમના લાગતા વળગતાને પહોંચ્યા હશે પૈસા. સીએજીનો રિપોર્ટ એમ કહે છે કે બે હજાર કરોડથી વધારેનો ભ્રષ્ટાચાર થયો છે. અને સતત ઈમાનદારીની વાત કરવી, ભ્રષ્ટાચારનો વિરોધ કરવાની વાત કરવી અને આ પ્રકારનો ભયંકર ભ્રષ્ટાચાર કરવો, આ અરવિંદ કેજરીવાલની નીતિ રહેલી છે. આ એમની એમની ચરિત્રની આ સત્ય છે. ભૂતકાળમાં યાદ હશે સૌને કે રિક્ષામાં બેસીને મને કોઈ પદનો મોહ નથી એ કરનારા અત્યારે એમના મુખ્યમંત્રી પદને વળગી રહેવા માટે ભૂતકાળમાં એ પણ કહેતા હતા કે કોઈ પણ આક્ષેપ થાય, આરોપ થાય એટલે તરત જ પદ છોડી દેવું જોઈએ, અને એ અત્યારે હવે જેલમાંથી દિલ્હીની સરકાર ચલાવવાની વાત કરે છે. અને એ ચલાવવાનું કદાચ એમને સરળ પણ પડે, કારણ કે એમના અનેક મંત્રીઓ પણ અંદર છે. એટલે મૂળ સંપૂર્ણપણે દંભ અને ભ્રષ્ટાચારનું રાજકારણ કરનાર આ પાર્ટી અને એના આગેવાનની સત્ય બહાર આવ્યું છે. અને આ સત્ય લોકો તો જાણતા હતા, પણ હવે કોર્ટ સમક્ષ પણ આવ્યું છે. અને આગળ જતા જે કંઈ પણ ન્યાયતંત્ર એના પર એની કાર્યવાહી કરશે એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. પરંતુ એક વાત સુનિશ્ચિત છે કે આમ આદમી પાર્ટીએ જે લોકોને ભરમાવાના જે અનેક પ્રયત્નો કર્યા છે, ગુજરાતમાં પણ એમણે ભૂતકાળમાં ચૂંટણી હતી ત્યારે જાત જાતની વાતો કરી હતી અને ત્યારબાદ લોકોએ જ્યારે સંપૂર્ણ જાકારો આપ્યો ત્યારબાદ gujarat તરફ પાછું વળીને એમણે જોયું નથી. માત્ર રાજકીય તક સાધુ લોકોની બનેલી આ પાર્ટી લોકોને બહેકાવવાનું, લોકોને ભ્રમમાં નાખવાની આ પ્રકારની રાજનીતિ કરી છે. અને એનો હવે જ્યારે પર્દાફાશ થયો છે, જ્યારે સત્ય લોકો સમક્ષ બહાર આવ્યું છે, ત્યારે ગુજરાતના લોકો તો પહેલાં જાણતા જ હતા, હવે આ દેશના લોકો જાણી ગયા છે કે આ કેવી ભ્રષ્ટાચારી અને દંભી પાર્ટી છે.
પ્રદેશ ભાજપ પ્રવક્તા યમલ વ્યાસે સીએજીના રિપોર્ટને ટાંકતા બે હજાર કરોડની વધુ ભ્રષ્ટાચાર આચર્યા હોવાના આરોપ લગાવતા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની દંભ અને ભ્રમ સાથેની નીતિ પર સવાલ ઉઠાવ્યા હતા.